sanskrut ભાષા છે ને એ દિવ્ય છે. મારે એકલાને નમસ્કાર કરવાના હોત ને તો હું અહમ બોલત. અહમ એટલે કે હું. બે જણાને નમસ્કાર કરવાના હોત ને તો આવામ આવત. પણ મેં તમને બધાને કહ્યું કે મારે એકલાને નહીં, આપણે બધાએ નમસ્કાર કરવા છે. એટલા માટે અહીંયા ભાગવતજીમાં શબ્દ આપ્યો છે વયમ. વયમ એટલે કે આપણે બધા. આપણી આ ભાષા ખૂબ દિવ્ય છે સાહેબ, અદ્ભુત ભાષા છે, દિવ્ય ભાષા છે. અને એટલી દિવ્ય ભાષા આવેલી છે. આપણે પૂજ્ય કૃષ્ણશંકર દાદાજીએ જો અહીંયા નુમઃ શબ્દ આવ્યો છે, નુમઃનો અર્થ થાય નમસ્કાર. કૃષ્ણશંકર દાદાજીએ ભાગવત પિયુષમાં આના ત્રણ અર્થ બતાવ્યા છે. નુમઃ એટલે કે નમસ્કાર, વંદન એટલે કે વફાદાર અને પ્રણામ એટલે કે પ્રામાણિક. આપણને એમ જ લાગે કે નમસ્કાર કરવાનું કહે છે એટલે પગે લાગી લીધું, તો કે નહીં. કૃષ્ણશંકર દાદાજી સોલા વિદ્યાપીઠના ગુરુદેવ, એને ભાગવત પિયુષમાં બતાવ્યું છે. અહીંયા નુમઃ શબ્દ આવ્યો છે એટલે કે હું ને તમે ભેગા મળીને નમસ્કાર કરીએ છીએ. અને નમસ્કારનો અર્થ થાય કે હે પ્રભુ, સાત દિવસ સુધી અમે તારા સાથે નમક હલાલી કરશું, નમક હરામી નહીં કરીએ પ્રભુ. એટલા માટે નુમઃ શબ્દ આવ્યો છે. જો વંદન શબ્દ આવ્યો હોત તો આપણે ભગવાનને એમ કે કે ભગવાન, સાત દિવસ સુધી હું તારા સાથે વફાદારી પૂર્વક રહીશ. અને ત્રીજો શબ્દ આવ્યો હોત પ્રણામ, તો આપણે પ્રામાણિકતા પૂર્વક રેત, એવો અર્થ એનો થાય. તો શબ્દ આપણને એક લાગે છે પણ એના અર્થ ઘણા બધા છે. તો આપણી sanskrut ભાષા છે ને એ ખૂબ જ દિવ્ય છે. આવો એ sanskrut ભાષાનો તમને થોડો રસ આપું. તમે ઘણા બધા ભજન ગુજરાતીમાં સાંભળ્યા હશે, કીર્તનો સાંભળ્યા હશે, તમે હિન્દીમાં ગીત ભજન સાંભળ્યા હશે, કદાચ અહીંયા આફ્રિકામાં રહ્યો છો તો તમે ઇંગ્લિશમાં સાંભળ્યા હશે. આવો બ્રાહ્મણ પરિવાર બેઠો છે તો સંસ્કૃતમાં તમને ભજન સંભળાવું. અદ્ભુત ભજન છે સાહેબ, એના શબ્દ પણ દિવ્ય છે. વાત એ છે કે આપણી sanskrut ભાષા છે ને એ દિવ્ય ભાષા છે અને દેવતાઓને પ્રિય ભાષા છે. આપણે બ્રાહ્મણોને આપણા ઘરે શું કામ બોલાવીએ છીએ મંત્રો ઉચ્ચાર કરાવવા? તો કે બ્રાહ્મણો આવીને વેદોના મંત્ર બોલે ને એટલા માટે. ભગવાન છે ને એ મંત્ર, sanskrut ભાષાના મંત્ર છે ને એ સમજે છે.
તો આ દિવ્ય ભાષા છે. કેવી ભાષા છે? આવો તમને સંભળાવું. હે સખે સરલા પદ ભાષા શુભા સંસ્કૃતા.
હે સખે સરલા પઠ ભાષા શુભા સંસ્કૃતા.
મજા આવે તો થોડી થોડી તાળી તાળમાં વગાડજો. આ અમારા ગુરુજનોએ લખેલી આ પંક્તિઓ છે, એક એક શબ્દ છે સાહેબ. બ્રાહ્મણનો દીકરો એના આઠ આઠ વર્ષ એના પરિવારને છોડી અને પાઠશાળામાં જાય અને એટલો દિવ્ય અભ્યાસ કરે અને એ દિવ્ય અભ્યાસના માધ્યમથી આવા શબ્દ લખે સાહેબ, આને વધાવવા જોઈએ આપણે.
ઓ
એ સખે સરલા પદ ભાષા શુભા સંસ્કૃતા.
હે સખે સરલા પઠ ભાષા શુભા સંસ્કૃતા.
યસ્તિ ચારુ ભૃંગ કલિ વૃંદ ભંગી યતિ નૃત્ય મલ્લવલ્લી.
યસ્તે ચારુ ભૃંગ કવિ વૃંદ ભૃંગ મિનિ નૃત્ય બાદવલ્લી લોકાનામ યા મુદા પ્રેમ વિસ્તારિકાના પ્રભૂય.
હે સખે સરલા પદ ભાષા શુભા સંસ્કૃતા.
હે સખે સરલા પઠ ભાષા શુભા સંસ્કૃતા.
અરે અરે, ક્યા બાત! થોડી થોડી તાળી, જય હો.
યસ્ય ગાનૌ શારદાય ભૂષિતં સ્તવનો યસ્યા ગાનો હો શારદાય ભૂષિતં શરણો કિં વા નૃત્યં હો કિન્નરાણા તાંડવં શેવં યત્ત્વમિમા ચેતો વીણા તસ્માદિમા ચેતો વીણા ચેતો વિદ્વા વીણા વેશ વિસ્તારિકાનાં સેવસ્ય એસકે સરલા પઠભાષાં શુભાં સંસ્કૃતા. યાસ્તે ચારુ ભૃંગ કવિ વૃંદ ભૃંગ મિનિ નૃત્યમાનવલ્લી યાસ્તે ચારુ ભૃંગ કવિ વૃંદ ભૃંગ મિનિ નૃત્યમાનવલ્લી લોકાનાં યા મુદા પ્રેમ વિસ્તારિકાનાં પ્રભૂયા એસકે સરલા પઠભાષાં શુભાં સંસ્કૃતા પઠભાષાં શુભાં સંસ્કૃતા પઠભાષાં શુભાં સંસ્કૃતા પઠ
આ સંસ્કૃત ભાષા છે ને એ દેવતાઓને ખૂબ જ પ્રિય છે, એટલા માટે મંત્ર બોલાવવા જોઈએ.